નમસ્કાર મિત્રો. લોઢા સામે લોઢું, મજબૂત ચહેરા સામે મજબૂત ચહેરો, આંદોલનથી બહાર આવેલા નેતા સામે આંદોલનથી બહાર આવેલો ચહેરો, વધુ એક મજબૂત ચહેરો કોંગ્રેસ વિસાવદરમાં ઉતારવા જઈ રહી છે. નામ છે મેવાણી. વાત એ છે કે જિગ્નેશ મેવાણીની વિસાવદર એન્ટ્રીથી ગોપાલને મોટું નુકસાન થવા જઈ રહ્યું છે અને ખરા અર્થમાં કિરીટભાઈને મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. 21,000 મત અને આ 21,000 મત ગોપાલ ઇટાલિયાને હરાવી પણ શકે છે અને ગોપાલ ઇટાલિયાને જીતાડી પણ શકે છે. ગોપાલ ઇટાલિયાની છબી કાયદાના માણસની. ગોપાલ ઈટાલિયા પોતે વકીલ અને દલિત સમાજના કાર્યક્રમમાં પણ ગોપાલ ઈટાલિયા હાજરી આપતા રહ્યા છે. વાત એ છે કે વિસાવદરમાં જો દલિત સમાજના મત સીધી લીટીએ ગોપાલ ઇટાલિયાને મળે, આમ આદમી પાર્ટીને મળે, તો પછી કિરીટભાઈને જીતવું મુશ્કેલ પડી શકે છે. આમ તો ભારતીય જનતા પાર્ટીની વોટ બેંક દલિત સમાજ નથી. દલિત સમાજ ભારતીય જનતા પાર્ટીની જગ્યાએ કોંગ્રેસ તરફ રહેવાનું પસંદ કરે છે, ભૂતકાળની ચૂંટણી અને બહાર આવેલા પરિણામને જોતા. પણ વાત એ છે કે આ વખતે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાએ તેમના મત લેવા માટે છેલ્લા 2 મહિના ખૂબ મહેનત કરી છે. તેમના જાહેર કાર્યક્રમોમાં હાજરી આપવી, પોતાના ભાષણમાં કાયદાની વાતો કરવી, બાબા સાહેબ આંબેડકરની વાતો કરવી અને આમ પણ આમ આદમી પાર્ટી કેન્દ્રમાં પણ તમે જુઓ તો દિલ્હીમાં પણ વાત કરો, દેશ લેવલે પણ એ પોતે બાબા સાહેબ આંબેડકરની વાત કરતું રહ્યું છે. છેલ્લે દિલ્હીની વિધાનસભા ચૂંટણીમાં પણ તેમણે બાબા સાહેબ આંબેડકરનો મુદ્દો બનાવ્યો હતો. વાત એ છે કે આટલા મહિનાથી ગોપાલ ઈટાલિયા મહેનત કરી રહ્યા છે, તેના પર પાણી ફરશે, કારણ કે મેવાણી વિસાવદર પહોંચી રહ્યા છે. મોટા કોટડા ગામે તેમની સભા છે, આંબેડકર ભવનમાં તેમની સભા છે અને વાત એ છે કે 21,000 દલિત સમાજના મત છે અને મેવાણી ધીમે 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 નીતિન રાણપરિયા માટે પ્રચાર એ વિસ્તારમાં વધારશે. મેવાણી ફક્ત ઉત્તર ગુજરાતમાં ચાલે દલિત ચહેરો નથી, મેવાણી સૌરાષ્ટ્રમાં પણ એટલા જ પ્રચલિત છે. જિગ્નેશ મેવાણી માટે રસ્તા પર આવનાર વર્ગ, જિગ્નેશ મેવાણી માટે બોલનાર વર્ગ સૌરાષ્ટ્રમાં પણ તેટલો જ છે, કારણ કે સૌરાષ્ટ્રમાં પણ તેણે કામો કર્યા છે. સૌરાષ્ટ્રના કોઈ ગામડાની વાત હોય, ત્યાં પણ કોઈ વ્યક્તિ સાથે ભેદભાવ થયો હોય તો જિગ્નેશ મેવાણી પહોંચી જાય છે અને આ જ કારણોસર એ બીજા વિધાનસભામાં પણ અસર પાડે છે, બીજા વિસ્તારોમાં પણ એમનું વર્ચસ્વ છે. વિસાવદર તેમાંની એક છે. જો વિસાવદરમાં મેવાણી ખરા અર્થમાં મહેનત કરશે, વિસાવદરમાં મેવાણી ખૂબ મહેનત કરશે તો નીતિન રાણપરિયાને તો ફાયદો થશે જ તે, પરંતુ વાત એ છે કે કિરીટભાઈને પણ ફાયદો થશે. તમે જુઓ કે કોંગ્રેસ 16,000 આજુબાજુ સમેટાઈ ગઈ 2022ની વિધાનસભા ચૂંટણીમાં. હવે દલિત સમાજના 21,000થી વધુ મત, માનીએ કે 100% મતદાન ના થાય, પણ આમાંથી 15,000 મતદાન થાય ને 15,000નું પણ, અને એમાંથી 10,000 પણ મેવાણી કોંગ્રેસ તરફ ડાયવર્ટ કરી દે ને બીજા 5,000 અન્યમાં વહેંચાઈ જાય ને, તો પણ નીતિન રાણપરિયાને તો ફાયદો જ છે, કોંગ્રેસને ફાયદો જ છે. અને આ 10,000 મત વધારાના ગોપાલ ઇટાલિયાને નુકસાન કરી શકે છે. કિરીટ પટેલ આમ તો એ વિસ્તારમાં સારું નામ ધરાવે છે, સહકાર ક્ષેત્રથી આવેલો ચહેરો છે અને વિઠ્ઠલભાઈ રાદડિયા જ્યારે જીવંત હતા તેની સાથે રહેનાર ચહેરો છે. પણ વાત એ છે કે તેમના પર આરોપો પણ થયા છે, કૌભાંડના આક્ષેપો પણ લાગ્યા છે. જયેશ રાદડિયાએ કહ્યું કે તમે સાબિત કરીને બતાવો, પણ તપાસ થાય તો સાબિત થાય ને. એમ તો બોલી શકીએ આપણે, ક્યાં સુધી બોલી શકીએ? આ બધી વાત વચ્ચે કિરીટ પટેલને તેનો ફાયદો થાય સીધો. જો કોંગ્રેસને એ લાગતું વળગતું નથી, કોંગ્રેસને એની હારે નિસ્બત નથી કે ગોપાલ ઈટાલિયા હારે કે જીતે. એની નિસ્બત એ છે કે આપણે લડવાનું છે ને મજબૂતાઈથી લડવાનું છે, એ લોકો વચ્ચે કહી રહી છે. અંદર ખાને પછી ગોપાલ ઈટાલિયા જીતે કે હારે તેની સાથે નિસ્બત હોઈ પણ શકે. બહાર ખાને તે કહી રહી છે કે રાહુલ ગાંધી અધિવેશન મળ્યું અને હવે અમે બધી ચૂંટણી મજબૂતાઈથી લડશું, સારા ચહેરાને તક આપીશું, તે પ્રમાણે તેઓ આગળ વધી રહ્યા છે. પણ જો ગોપાલ ઈટાલિયા જીતે ને તો કોંગ્રેસને પણ ફરક પડે અને ભારતીય જનતા પાર્ટીને પણ ફરક પડે. આ માટે આ બંને દોડી રહ્યા છે. મેવાણી એક યુવા ચહેરો છે, ગોપાલ ઈટાલિયા પણ એક યુવા ચહેરો છે. ગોપાલ ઇટાલિયાને માનનારો વર્ગ મોટો છે તો એટલો જ વર્ગ મેવાણીને પણ માનનારો છે. હવે ગોપાલ ઈટાલિયા ત્યાં છેલ્લા ઘણા સમયથી મહેનત કરી રહ્યા છે, તો એની અપેક્ષા પણ હોય કે દલિત સમાજના મોટા ભાગના મત તેની તરફ આવે, કારણ કે ભારતીય જનતા પાર્ટી તરફ કદાચ નથી જવાના. તેના વિરોધી મત તો આપણે લઈ લઈએ, પણ આ વિરોધી મતમાં jignesh mevani ભાગીદારી પડાવશે. અને જો મેવાણી બોલે અને મેવાણી હુંકાર ભરે તો પછી છેલ્લા 2 મહિનાની મહેનત ગોપાલ ઇટાલિયાની પાણીમાં જાય તો પણ નવાઈ નહીં. આપણે ત્યાં સમાજના મોટા નેતાઓ આવે અને બોલે તો પછી લોકો તેની તરફ જતા હોય છે. હવે આ તો જિજ્ઞેશ મેવાણીની વાત છે. ભારતીય જનતા પાર્ટી પણ દલિત આગેવાનોને, દલિત નેતાઓને વિસ્તારમાં ઉતારી રહી છે. એ પછી શંભુ પ્રસાદ ટુંડિયા તમામનો ઉપયોગ કરશે, તો પછી એ મત પણ ગોપાલ ઈટાલિયા તરફ ક્યાં જવાના છે? વાત એ છે કે આમ આદમી પાર્ટીમાં ગોપાલ ઈટાલિયા કાયદાની વાતો કરે છે, બંધારણની વાતો કરે છે, બાબા સાહેબ આંબેડકરની વાતો કરે છે, પણ દલિત તો નથી ને. બસ વાત ત્યાં આવીને અટકે છે. બસ આને જ જ્ઞાતિવાદ કહેવાય ને અન્ય સમાજમાં પણ જોવા મળે. સમાજનો વ્યક્તિ મહત્વનો હોય છે, એ વ્યક્તિ પછી એ યોગ્ય હોય, લાયકાત ધરાવતો હોય કે ના હોય, અને તેની સામે જો લાયકાત ધરાવતો વ્યક્તિ હોય, યોગ્ય હોય, પણ સમાજનો ના હોય તો લોકો તેનાથી દૂર થઈ જતા હોય છે. આ વાસ્તવિકતા છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આ મેણું વિસાવદરના દલિત સમાજના લોકો ભાંગે છે કે પછી મેવાણીના હુંકાર સાથે, મેવાણીના પ્રચાર સાથે, મેવાણીની સાથે રહે છે. તમે જુઓ કે જે મુશ્કેલીમાં કામ આવે ને લોકો એની સાથે રહે અને મેવાણી છે ને દલિત સમાજ માટે ઊભો રહે. તમે ગામડાની સ્થિતિ હોય, તમે કોઈ શહેરની સ્થિતિ હોય, કંઈ પણ થયું હોય તો 2-3 દિવસે બહાર હોય તો પણ આવી જાય ને એની માટે બોલે ખરી. એટલે વાત એ છે કે લોકો એનું માને, દલિત સમાજમાં એનું મોટું માન સન્માન છે. ભારતીય જનતા પાર્ટી સામે બોલે પણ છે ને કોંગ્રેસથી નારાજ થાય ને તો પછી એને મનાવવા પણ જાય છે મોટા નેતાઓ, અને પછી બધું ઘીનાઠામાં ઘી ઠરે પણ છે. વાત એ છે કે મેવાણી મહેનત કરશે એમાં બે મત નથી. નુકસાન કેટલું ગોપાલ ઇટાલિયાને થાય છે એ જોવાનું રહ્યું. દલિત સમાજ જેટલું વધુ વોટિંગ કરશે તેટલા વધુ મત જો મેવાણી મહેનત કરશે તો કોંગ્રેસ તરફ જવાની શક્યતા છે અને એટલું જ વધુ નુકસાન ગોપાલ ઇટાલિયાને થશે, કિરીટ પટેલને એટલો વધુ ફાયદો થશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતીને લઈ, મેવાણીની એન્ટ્રીને લઈ, ગોપાલ ઇટાલિયાને થતા નુકસાનને લઈ, ભારતીય જનતા પાર્ટી કિરીટ પટેલને થતા ફાયદાને લઈ કોમેન્ટ બોક્સમાં આપણા અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.